પવિત્ર શ્રાવણ માસને શરૂ થવામાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં આવેલા મંદિરોમાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે સુરતના સિંગણપોર વિસ્તારમાં આવેલા શ્રી કંથેરીયા હનુમાન મંદિર ખાતે સવા લાખ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું, જેના દર્શન પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો કરી શકશે. રુદ્રાક્ષને ખાસ હરિદ્વારથી લાવવામાં આવ્યા છે અને સવા લાખ રુદ્રાક્ષથી આ શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું. શ્રાવણ માસની પૂર્ણ થયા બાદ એકાએક રુદ્રાક્ષ ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે. તેમજ આ વર્ષે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવ મહાપુરાણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
શ્રી કંથેરિયાનું મંદિર, મહંત હું પ્રભુગીરી મહારાજ, કંથેરિયા મંદિરથી અને સિંગણપોર ખાતે કંથેરિયા ધામ કોઝવે ઉપર કતારગામમાં સુરત શહેરમાં આવેલું ભવ્ય કંથેરિયા હનુમાન મંદિર, એ ધામની અંદર સવા લાખ રુદ્રાક્ષનું શિવલિંગ અને શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવા થઈ રહ્યું છે. પ્રતિવર્ષ દર વર્ષની જેમ સવા લાખ રુદ્રાક્ષ શિવલિંગ અમે બેસાડીએ છીએ અને ભક્તોને છેલ્લા દિવસે પ્રસાદી રૂપે આપણે આ શિવલિંગ આપીએ છીએ. દેશ વિદેશમાં આપણા મીડિયમ માધ્યમથી દેશ વિદેશમાં લોકો આના દર્શન કરે, પોતાનું જીવન શિવમય બનાવે અને ભગવાન શિવજી પવિત્ર શ્રાવણ માસમાં આવી રહ્યો ત્યારે શિવજી ભગવાન દરેક ઉપર કૃપા કરે, કારણ કે ભોળાનાથ તો ભોળા છે, દરેકની ઉપર કૃપા કરે એવા ભોળાનાથ છે. એવા ભોળાનાથના આજે સરસ શ્રાવણ માસ આવી રહ્યો છે ત્યારે ધૂમધામથી આજે કંથેરિયા ધામની અંદર શિવ મહાપુરાણ કથાની અને સવા લાખ રુદ્રાક્ષની તૈયારી ચાલી છે. જય શ્રી.